નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આજે વિધાનસભાની બેઠક યોજાવા જઈ રહી છે. આ બેઠકમાં વિવિધ પ્રશ્નોત્તરીને લઈને બેઠકની શરૂઆત કરવામાં આવી રહી છે. કર્મચારીઓના વિવિધ પ્રશ્નો, શિક્ષણ વિભાગ, અલગ અલગ વિભાગ, આંગણવાડી વિભાગ. આ બેઠકમાં પગારને લઈને, કર્મચારીઓ માટે વિવિધ પ્રશ્નોને લઈને મહત્વની બેઠક યોજાઈ રહી છે. તો આ બેઠક આજે વિધાનસભામાં યોજાવા જઈ રહી છે. પ્રશ્નોત્તરી કાળથી બેઠકની શરૂઆત થશે. તો કયા કયા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે તે આજના વિડીયોમાં આપણે જોઈએ. આજે ગુજરાત વિધાનસભામાં બેઠક મળશે. વિગતો મુજબ આજે રાજ્યના પાટનગર સ્થિત વિધાનસભા ગૃહમાં રાજ્યપાલના સંબોધન પર બંને પક્ષે ચર્ચા થશે, જેમાં પ્રશ્નોત્તરી કાળથી બેઠકની શરૂઆત થશે. આ બેઠકમાં ખાસ કરીને તમામ વિભાગોના પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવશે. આ તરફ પ્રશ્નોત્તરી કાળ બાદ વિવિધ સમિતિના અહેવાલો મેજ પર મુકાશે અને સવારે 10 વાગ્યેથી આ બેઠક યોજાઈ રહી છે. વિગતો મુજબ પ્રશ્નોત્તરી કાળથી બેઠકની શરૂઆત થશે, જેમાં કૃષિ, પશુપાલન, મત્સ્યોદ્યોગ વિભાગના પ્રશ્નો પર ચર્ચા થશે. તો ગ્રામગૃહ નિર્માણ, શિક્ષણ, આદિજાતિ વિભાગના મુદ્દાઓ પર પણ ચર્ચા થશે. આ સાથે પ્રશ્નોત્તરી કાળ બાદ વિવિધ સમિતિના અહેવાલો મેજ પર મુકાશે. મહત્વનું છે કે આજે રાજ્યપાલના સંબોધન પર ચર્ચાનો પ્રથમ દિવસ છે, જેમાં રાજ્યપાલના સંબોધન પર બંને પક્ષે ચર્ચા થશે. ગઈકાલે વિધાનસભામાં રાજકોટ સીસીટીવી કાંડ અને ખ્યાતિ હોસ્પિટલ કાંડનો મુદ્દો જગ્યો હતો, જેમાં ખ્યાતિ હોસ્પિટલ ઘટના સંદર્ભે વિવિધ ધારાસભ્યો દ્વારા વિધાનસભા ગૃહમાં પૂછવામાં આવેલા પ્રશ્નોના મંત્રીએ જવાબ આપ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ ઘટના ધ્યાને આવતા આરોગ્ય વિભાગ દ્વારા વિગતે તપાસ માટે યુએન મહેતાના કાર્ડિયોલોજિસ્ટ, સોલા સિવિલ હોસ્પિટલની નિષ્ણાત ટીમ તથા સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટની ટીમ બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. ધન્યવાદ.